નમસ્કાર દર્શક મિત્રો, ગિરનારની લીલી પરિક્રમાનો રૂટ કમોસમી વરસાદના કારણે ધોવાયો, સમીક્ષા બાદ યાત્રા અંગે લેવાશે નિર્ણય. Junagadhમાં ગિરનારની લીલી પરિક્રમાનો અનેરો મહિમા હોય છે. દર વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ લીલી પરિક્રમા કરવા માટે આવતા હોય છે. ત્યારે આગામી બે નવેમ્બરથી લીલી પરિક્રમા યોજાવાની છે. ત્યારે ગિરનાર લીલી પરિક્રમા માટે તૈયાર કરાયેલા રૂટ કમોસમી વરસાદના કારણે ધોવાઈ ગયા છે, જેને લઈને જિલ્લા વહીવટીતંત્રએ પરિક્રમા વૃદ્ધો, બાળકો અને અસ્વસ્થ લોકોને ન આવવા અપીલ કરી છે. જિલ્લા વહીવટીતંત્રની સમીક્ષા બાદ યાત્રા અંગે નિર્ણય લેવામાં આવશે. ગિરનારની લીલી પરિક્રમાનો રૂટ ધોવાયો છે. ગિરનારની લીલી પરિક્રમા શ્રદ્ધાળુઓને યોગ્ય સુવિધા અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્ર તૈયારી છે, પરંતુ કમોસમી વરસાદના કારણે છત્રીસ કિમીના રૂટ પર હાલ અતિ કીચડ હોવાથી વાહનો ફસાવાની શક્યતા છે, જેને લઈને તંત્રએ અપીલ કરી છે કે જ્યાં સુધી નવી સૂચના ના આપવામાં આવે ત્યાં સુધી અન્નક્ષેત્રના વાહનો પરિક્રમામાં રૂટ પર ન લાવવા જોઈએ. જિલ્લા તંત્રની સમીક્ષા બાદ યાત્રા અંગે લેવાશે નિર્ણય. છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. આ દરમિયાન ગિરનાર લીલી પરિક્રમાનો રૂટ ધોવાઈ જતા જોખમી હાલતમાં જણાયો છે. ત્યારે પરિક્રમાની ચાલ ચાલી રહેલી તૈયારીઓ વચ્ચે માવઠું વિધ બન્યું છે. તેવામાં પરિક્રમા યોજાશે કે રદ થશે, આ મામલે જિલ્લા વહીવટીતંત્રની સમીક્ષા બાદ યાત્રા અંગે નિર્ણય લેવામાં આવશે.